vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે હિમાંશુ મહેતા અને પરિવાર દ્વારા 31મી ડિસેમ્બરે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલા મયુર સોસાયટી ખાતે હિમાંશુ મહેતા અને મહેતા પરિવાર દ્વારા પરંપરાગત રીતે 31મી ડિસેમ્બરની ઉજવણી નિમિત્તે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતોષ મહારાજના સ્વકંઠે સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાના ધર્મપત્ની અને gujarat પ્રદેશ બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીના મહેતા તથા સગુણા ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. મયુર સોસાયટીના સ્થાનિક રહીશો તથા આજુબાજુની સોસાયટીના રહીશોએ પણ સુંદરકાંડ સાથે જૂના વર્ષને વિદાય આપી નવા વર્ષને આવકાર્યું હતું. નાગરિકોનું સ્વાસ્થ્ય સારું રહે, આખું વર્ષ સારું નીવડે તેના માટે વંદના હિમાંશુ મહેતા દ્વારા સુંદરકાંડનું આયોજન સાથે ભજન કીર્તનનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
છેલ્લા 18 વર્ષથી અહીં અવિરત સુંદરકાંડ સંતોષ મહારાજ, હું પોતે અને હિમાંશુભાઈના દ્વારે અહીં નવા વર્ષની ઉજવણી દર વર્ષે ભગવાન હનુમાનજી મહારાજને યાદ કરી, હનુમાનજી મહારાજનું આવાહન કરી સુંદરકાંડનો પાઠ એમના મિત્રો સાથે અહીં અમે દર વર્ષે કરીએ છીએ. છેલ્લા 18 વર્ષથી કરીએ છીએ અને આવતા વર્ષે પાછું 19મા વર્ષે પ્રવેશ કરીશું અને ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાનું સ્વાસ્થ્ય સારું રાખે, દરેકના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના અને અવિરત ભક્તિ બધાને આપે એવી પણ ઠાકોરજીને પ્રાર્થના. સંતોષ મહારાજના જય સિયારામ. આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માને મારા પ્રણામ.
અમે દર વર્ષે 31ની ઉજવણી સુંદરકાંડના પાઠથી જ કરીએ છીએ છેલ્લા 19 વર્ષથી, કે અમને થયું કે સુંદરકાંડનો પાઠ કરવાથી આખું વર્ષ ખૂબ જ સારું રહે છે. અને એમાં પણ આજે 2025 એટલે એવું કહેવાય છે કે મંગળનું વર્ષ કહેવાય, તો હનુમાનજીને ભજવા જ પડે તો તમારા જીવનમાં મંગલ મંગલ થાય. અને આજે અમારા સંતોષ મહારાજે પણ અમને કહ્યું કે આખા દિવસમાં કોઈ પણ ટાઈમે ગમે તે સમયે 11 હનુમાન ચાલીસા કરશો તો કોઈ જ પ્રકારનું તમને તકલીફ નહીં પડે, દરેક તમારા વિઘ્ન દૂર થશે અને ખૂબ જ શાંતિને પ્રગતિ થશે. તો મારી પણ સર્વને એ જ અપીલ છે કે આપણો હિન્દુ ધર્મમાં જે હનુમાન ચાલીસા કહે છે તો એ દરેક સર્વએ કરવું જ જોઈએ. અને 2025ને આપણે આ રીતે શ્રી રામના ઘોષથી અને હનુમાનજીની સ્તુતિ દ્વારા આપણે આખું વર્ષ ઉજવીએ અને સર્વનું સ્વાસ્થ્ય સારું રહે અને દરેકના ઘરે સારા માંગલિક કાર્યક્રમો થાય અને દરેકના ઘરે ખુશાલી આવે.
બસ એટલી જ પ્રાર્થના છે કે 2025 જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્યમય બની રહે બધા જ માટે. અને આ જ આશાથી બસ હનુમાન દાદાને પ્રાર્થના છે કે બધા ઉપર એમને કૃપા દ્રષ્ટિ રાખી મૂકે.
તમારા જેવા યંગસ્ટરને શું કહેવા માંગશો?
જનરેશન તો બધું બહુ આગળ વધી રહ્યું છે, પણ થોડો સમય ફાળવવો જોઈએ ભક્તિમાં, તો એના થ્રુ આપણને થોડું સ્પિરિચ્યુઅલ અને આપણા રૂટ્સથી કનેક્ટ રહી શકીશું, જે આપણા જ માટે પોઝિટિવ વાઇબ બી બની શકે. અને કહેવાય ને કે પોઝિટિવ એનર્જી જરૂરી છે આપણું ગ્રો કરવા માટે, તો એ મદદરૂપ રહેશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.